માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમે આજે આવ્યા છીએ અમારી ફઈના ઘરે લગ્નમાં. તો અમે પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા. જુઓ મિત્રો, અમે જઈએ છીએ, મારા સાસુ, મારી જેઠાણીને બધા અમે જઈએ છીએ. જો કેવો નજારો છે, સરસ. તો અમે ચાલતા ચાલતા અંદર જઈએ છીએ. અમે કહીએ છીએ હાય. તો અમારી બે જેઠાણી છે, આ મોટા જેઠાણી છે, એના પછી નાના છે અને હું ત્રીજા નંબરની હું છું. તો અહીં બધા ફોટાને ઉપાડે છે. અહીં અમે જોતા જોતા જઈએ છીએ. તો આગળ ચાલતા ચાલતા જશું. એના પછી અહીંયા ઠંડુ પીધું. હજી બધા આવ્યા નથી, બીજા જમવા માટે ગયા છે અને બીજા નથી આવ્યા હજી પણ. તો જમવાનું ચાલુ થઈ ગયું છે, તો બધા જમે છે. અમે બધા જોડે વાતો કરીએ છીએ. તો વાતો કરતાં કરતાં જઈએ છીએ. તો પહેલાં નાસ્તોને એવું કરશું. તો અમે સૂપને એવું લેવા ગયા, તો લાઈનમાં ઊભા છીએ. તો આવી રીતે લાઈનમાં ઊભા છીએ અને લેતા જઈએ છીએ નાસ્તો. હવે સૂપ પીએ છીએ, વાતો કરતા જઈને પીએ છીએ સૂપ. તો જો મિત્રો, અમે બધા ઊભા ઊભા નાસ્તો કરીએ છીએ. તો નાસ્તો વાસ્તો અમે કરી લીધો અને પછી અહીંયા ડાન્સ ચાલુ થયો છે. તો અહીંયા આવ્યા છે ડાન્સ જોવા માટે. તો અહીંયા ખુરશીમાં બેસી અને જોશું, બહુ સરસ ડાન્સ પણ થાય છે. તો જુઓ, બહારથી બોલાયેલા છે ડાન્સ કરવાવાળાના, તો ડાન્સ કરવા માટે પણ આવ્યા છે. જુઓ, બહુ સરસ ડાન્સ કરે છે. તો અમને તો મજા પણ આવી ગઈ ડાન્સ જોવાનું. પહેલાં ગણપતિનું હતું, તો અત્યારે ગણપતિનું ચાલે છે સોંગ. તો જુઓ, આવી રીતે અમારે હોય છે લગ્નમાં. જો અત્યારે સરસ રીતે ડાન્સ કરે છે.
તો આવી રીતે પ્રોગ્રામ પણ રાખેલા હતા. તો તમે જુઓ. બહુ સરસ પ્રોગ્રામ છે. બધો પ્રોગ્રામ પતી જાય એના પછી ગરબા રાખેલા છે, તો એના પછી અમે ગરબા રમશું.
ત્રણ. આવું થોડું ચાલતું હશે? કવરમાં ડિસ્કાઉન્ટ રાખીશું બસ, પણ તાળી તો પાડો યાર, આવું શું કરો છો? પાછળ ભાઈઓ, મેચ ચાલે છે, ખબર છે મને. One, two, three, four. Perfect. ભેંસ ઘાસે ખાય ને ગાયે ખાય, આવું ચાલતું હશે? ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. જલ્દી જલ્દી.
ગાય ઘાસ ખાય.
ઘેર જાય. આ તાળી ના પાડી. આવો. તમે ખુરશીની પાછળ ઘૂસીને તાળી પાડી. ખરેખર છુપા રુસ્તમ છો તમે. તમને તો કાંડ કર્યા, તમે કઈ પકડાઈ જવાનું છે? જમવાનું છે, ફોકસ ત્યાં જ છે. છોકરાઓએ કેટલી મહેનત કરી છે. મારો ઓ બાપ, આટલું મોટું ડિસરિસ્પેક્ટ. મારા માટે બધા સરખા ભાઈ. આપણ એવું કે છે, મારો અવાજ વાગે છે યાર. વાગે છે ભાઈ મારો અવાજ? ઇંગ્લિશમાં, cow eats grass, buffalo eats grass.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. પછી હાર્દિકભાઈ ઘાસ ખાય.
હાર્દિકભાઈ ઘાસ જ ખાય છે જોકે. Uncle, would you like to try, sir? નહીં? કમ્પ્લીટલી નહીં? નો કમેન્ટ્સ? વાહ.
ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. ગાયને ભેંસ ખવડાવી દો.
આટલું ઘાસ ખાશે તો આફડો ચડી જશે ગાયને. ભેગા થઈને દિવાળી જેવા દિવાળીમાં બી ચાલે. કોઈ એક function matters a lot and you guys are having that energy કે જે આજની સાંજમાં આપણે આજથી rather we will be passing to Nidhi and Kishan. Are we ready?
સાચું બોલજો, કોના માટે તૈયાર છો? નિધિ માટે કે કિશન માટે? કોના માટે તૈયાર છો તમે? કોની રાહ જુઓ છો?
નિધિની, કિશનની બેની.
એવું નહીં, એક જ કેવું પડે, બે બાદ નહીં રમવાનું.
આ દાદા આઈએ એટલે પછી.
કોઈ એક તો હોય ને, સાચું બોલો.
નિધિ.
નિધિની ટીમ આ બાજુ બી જીતી રહી છે, હં? તમે કોની રાહ જોઈ રહ્યા છો?
બંનેની.
તમે બધા. Ladies and gentlemen, presenting the duo of the night, Nidhi and Kishan, in front of us to begin with the evening, taking step forward of the life. Can we have the audio, please?
આયો ડાન્સ વાળો.